વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ છે અને વરસાદને લઈને નદીઓ બે કાંઠે વહેતી થઈ. 47 પંચાયત હસ્તકને સ્ટેટ હાઈવેના રસ્તા બંધ થઈ ગયા. નવસારીના ખરસાડ ગામમાં પણ પાણી ભરાયા છે. ખરસાડ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પાણીનો નિકાલ ન થતા વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી પડી છે.
જલાલપુર તાલુકાના ખરસાડ ગામની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જલાલપુર તાલુકાના ગણદેવી ખરસાડ ગામના આ દ્રશ્યો છે, જ્યાં પાણીનો ભરાવો થયો છે. સમગ્ર ગામ જે છે એ બેટમાં ફેરવાયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીંયા જે ખાડી આવેલી છે એ ખાડીની અંદર પાણીનો નિકાલ ન થતાં વરસાદી પાણી જે છે એ સમગ્ર ગામની અંદર ફરી વળ્યા છે, જેની અંદર ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પાણી જે નિકાલ થવો જોઈએ તે નિકાલ થતો નથી. આમાં કેવું છે, 3-4 કલાક વરસાદ પડે એટલે રસ્તા પર પાણી થઈ જાય છે. અમારા અવર જવર ટોટલી બંધ થઈ જાય છે. ને જે આ રસ્તો મેન રોડ છે તે કણિયટ, કૃષ્ણપુર, રાણાપઠા, ચીચગામ, પનાર, કનેરા અને ખરસાને લાગતો રસ્તો છે. એટલે બધાને આજે સવારે કેવું છે, પાણી 2 કલાક ભરાય એટલે બધા નોકરી વર્કવાળા બંધ થઈ ગયા છે. એટલે આ આધારે જ અમે સાહેબને રજૂઆત કરેલી હતી. 2 વર્ષ પહેલાં બી રજૂઆત કરેલી, એ લોકો મંજૂરી લેટર બી આપેલો. તો કેવું છે કે મશીન મોકલાવે છે, જોઈને મશીન પાછું જીયા કરે છે.
રાજન રાજપૂત, SandeshNews, Navsari.